હાય હેલો મિત્રો, આપણી આ બાકે બિહારીનું મંદિર છે, બોરડી ગામ છે, ત્યાં આવેલું છે. તમે જોઈ શકો છો, હજી આનો પ્લાન્ટ મંદિરનો તૈયાર નથી થયો, તે થાય છે. આ કૃષ્ણ ભગવાન છે. એનો પ્લાન્ટ આ રીતનો છે, તમે જોઈ શકો છો. જ્યારે પણ મંદિર તૈયાર થશે ત્યારે એકદમ સરસ. આ એનો મેન એન્ટર ગેટ છે. અહીંયા ભોજનાલયની સગવડ છે, એકદમ ફ્રી હોય છે અને જમવાનું બહુ જ સરસ હોય છે. ક્યારેક તમે અહીંયા આવો તો અહીંયા જમવાની વિઝિટ જરૂરથી લેજો. અહીંયા જન્માષ્ટમીનો ઉત્સવ થવાનો છે, તો તેના માટે અહીંયા જોરદાર તૈયારી થઈ રહી છે. અને અહીંયા ગૌશાળા બી છે, તમે જોઈ શકો છો. દૂર દૂર સુધી ગાયો છે.
Bluetooth is ready for pairing.
હજી અહીંનું બધું કામકાજ અધૂરું છે, થવાનું ચાલુ છે કામકાજ બધું. જ્યારે પણ આ મંદિર એકદમ સરસ થઈ જશે ત્યારે બહુ જ જોવાલાયક થશે અને એક ફરવા માટેનું સ્થળ થશે. સરસ એવું મંદિર. જો આ અમારી ભજન મંડળી છે, તે સેવાનું કામ કરવા માટે રેડી છે. જો વાસણો ઘસે છે. તમે જોઈ શકો છો, આ એક સેવાનું કામ છે.